લાકડિયા પોલીસે ગંભીર ગુનાના આરોપીના ગેરકાયદેસર બાંધકામ તોડી પાડ્યું. લાકડિયા પોલીસ સ્ટેશનની હદમાં ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપી ગુલવંતસિંહ ઉર્ફે સની હજુરસિંહ સરદાર દ્વારા ભચાઉ તાલુકાના જૂના કટારિયા સીમમાં મોરબી સામખિયારી હાઈવે પર આવેલી સરકારી જમીનમાં અંદાજે 600 ચોરસ મીટર વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલા રહેણાંક મકાન પર બુલડોઝર ફેરવી ડિમોલેશન કરવામાં આવ્યું હતું. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ, ખૂન કરવાની કોશિશ, મિલકત સંબંધિત તથા પ્રોહિબિશન એક્ટ મુજબના ગુનાઓ દાખલ હોવાનું જણાવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ દ્વારા મેળવેલા આર્થિક ફાયદાથી કરાયેલ બાંધકામને તોડી પાડીને સરકારી જમીન મુક્ત કરાઈ હતી અને આ સમગ્ર કાર્યવાહી દરમિયાન વહીવટી તથા પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ગાંધીધામ તાલુકાના કિડાણા ખાતે આવેલી મંગલ તુલસી સોસાયટીમાં રાત્રિના 2થી 4 વાગ્યા દરમિયાન 2 કલાકમાં તસ્કરોએ પાંચ મકાનોને નિશાન બનાવી ચોરીની ઘટના અંજામ આપી હતી. જ્યાં હરફુલ સુવારામ પરિવાર સાથે લગ્ન પ્રસંગે રાજસ્થાન ગયેલા હોવાથી તેમના બંધ મકાનનું તાળું તોડી ચાર અજાણ્યા ઇસમોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો. સોના અને ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા 2,95,000નો મુદ્દામાલ ચોરી કર્યો હતો. સંપૂર્ણ ઘટનાની કરતૂત સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેના આધારે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ દ્વારા ચાર અજાણ્યા ઇસમો સામે ગુનો નોંધાવી તપાસ શરૂ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કચ્છ જિલ્લામાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત રહેતા આજે પરોઢિયે 5:47 મિનિટે ફરી એકવાર ધરા ધ્રુજી ઉઠી હતી. રિક્ટર સ્કેલ પર 2.5 તીવ્રતાનો આ આંચકો નોંધાયો હતો, જેનું કેન્દ્રબિંદુ રાપરથી અંદાજે 19 કિલોમીટર દૂર હોવાનું સિસ્મોલોજીકલ વિભાગે જણાવ્યું છે. જાન્યુઆરી માસ દરમિયાન કચ્છમાં આ ત્રીજી વખત ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સદનસીબે આ ભૂકંપથી સ્થાનિક સ્તરે કોઈ અસર થવાની ઘટના સામે આવી નથી. મુન્દ્રાના મોટા કપાયા ખાતે ટાસ્ક ફોર્સની કાર્યવાહી, પરમિટ વિસ્તાર બહાર ગેરકાયદે ખનન ઝડપાયું, એક્સકેવેટર મશીન જપ્ત. તારીખ 15 જાન્યુઆરીના રોજ મુન્દ્રા તાલુકાના મોટા કપાયા ખાતે કચ્છ કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ રચાયેલી ટાસ્ક ફોર્સ દ્વારા આકસ્મિક તપાસ દરમિયાન એક એક્સકેવેટર મશીન દ્વારા પરમિટ વિસ્તાર બહાર સાદી માટી ખનિજનું ગેરકાયદે ખાણકામ થતું ઝડપાયું હતું. તપાસ સમયે મશીનના માલિકે જય દ્વારકાધીશ એન્ટરપ્રાઇઝ એલએલપીના નામે ક્વોરી પરમિટ મંજૂર હોવાનું દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા હતા, પરંતુ તપાસ ટીમે પરમિટ વિસ્તાર અને ખાણકામ સ્થળની ખરાઈ કરતા પરમિટ વિસ્તાર બહાર ખનન થતું હોવાનું સ્પષ્ટ થયું હતું. આથી સ્થળ પરથી એક એક્સકેવેટર મશીન જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને કસૂરવારો સામે ખનીજ અને ખનન નિયમો મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની પ્રક્રિયા આગળ વધારવામાં આવી હતી.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસે ખાનગી બાતમીના આધારે સેક્ટર 10 ઇન્કમ ટેક્સ ઓફિસ પાસેના રોડ પરથી મુસ્તાક જુઝબ કટિયાને અટકાવી તેની તલાશી લેતા તેની પાસેમાંથી દેશી હાથ બનાવટની બંદૂક, અગ્નિશસ્ત્ર મળી આવી હતી તથા કાર્ટીજ રાઉન્ડ નંગ 2 મળી આવતા કુલ રૂપિયા 10,200નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જે અંગે આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ તથા હથિયારબંધી જાહેરનામા ભંગની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપીએ આ હથિયાર ઇશાક જામ પાસેથી ખરીદ કર્યાનો ખુલાસો થતા ફરાર સહ આરોપીને ઝડપી પાડવા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ગાંધીધામ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી નાગરિકોના ગુમ થયેલા મોબાઈલ ફોન અંગે મળેલ અરજીઓના આધારે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત આઈએમઈઆઈ નંબરના આધારે સીઈઆઈઆર પોર્ટલ મારફતે ટેકનિકલ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં વિવિધ સ્થળોએથી કુલ 16 ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢી રૂપિયા 1,60,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો અને પોલીસ સ્ટેશન પરિસરમાં અરજદારોને બોલાવી તેમના મૂળ મોબાઈલ ફોન પરત સોંપવામાં આવ્યા હતા, જેમાં ગુમ થયેલા મોબાઈલમાં રહેલો મહત્વનો વ્યક્તિગત ડેટા પણ સુરક્ષિત રીતે મળતા અરજદારોએ પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી. સામખિયાળીથી આડેસર તરફ જતા નેશનલ હાઈવે નંબર 27 ઉપર ચિત્રોડ નજીક નાયરા પેટ્રોલ પંપ પાસે આવેલ હોટલમાંથી ગાગોદર પોલીસે પોસ્ટડોડા સાથે આરોપી મોહિત ઉર્ફે મીતુ સતબીર જાટને ઝડપી પાડ્યો હતો, જેમાં તેના કબજામાંથી પોસ્ટડોડા જાડી ભૂકી વજન 116 કિલોગ્રામ તથા પોસ્ટડોડા પાવડર ભૂકી વજન 24 કિલોગ્રામ એમ કુલ 140 કિલોગ્રામ પોસ્ટડોડા તેમજ મુદ્દામાલ મળી કુલ રૂપિયા 7,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ અંગે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ કલમ મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માંડવી કેમ્પમાં પેરાસેલિંગ તાલીમ સાથે એનસીસી કેડેટ્સે સાહસ અને આત્મવિશ્વાસથી ઉડાન ભરી. માંડવી ખાતે 14થી 23 જાન્યુઆરી દરમિયાન યોજાયેલા 10 દિવસીય સંયુક્ત વાર્ષિક તાલીમ કેમ્પ દરમિયાન જામનગર એનસીસી ગ્રુપ હેડક્વાર્ટર્સના આર્મી તથા નેવી વિંગ્સના કુલ 594 કેડેટ્સે 36 ગુજરાત એનસીસી બટાલિયન ભુજ દ્વારા આયોજિત રોમાંચક પેરાસેલિંગ તાલીમમાં ભાગ લઈ દરિયા કિનારાથી ઉપર ઉડાન ભરી સાહસિક અનુભવ મેળવ્યો, જેમાં પ્રમાણિત તાલીમકારોની દેખરેખ હેઠળ કેડેટ્સને સલામતીના નિયમો, સાધનોનું સંચાલન અને હવાઈ નેવિગેશન સહિતના મૂળભૂત સિદ્ધાંતો શીખવવામાં આવ્યા અને આ તાલીમ દ્વારા યુવા કેડેટ્સમાં આત્મવિશ્વાસ, નેતૃત્વ શક્તિ, ટીમ વર્ક, નિર્ણયક્ષમતા તેમજ શારીરિક અને માનસિક તંદુરસ્તીનો વિકાસ કરવાનો ઉદ્દેશ રાખવામાં આવ્યો હતો. સાથે જ કેમ્પમાં યુદ્ધ તથા કટોકટી દરમિયાન માહિતીનું આદાન પ્રદાન, ડ્રોન સ્પોટિંગ અને ફ્લાઇંગ, નાગરિક સંરક્ષણ તથા પ્રાથમિક સારવાર જેવા વિષયો પર પણ ઉપયોગી તાલીમ આપવામાં આવી રહી છે, જેને કેડેટ્સે ઉત્સાહપૂર્વક સ્વીકારી પોતાની હિંમત, શિસ્ત અને સાહસિક ભાવનાનું ઉત્તમ પ્રદર્શન કર્યું છે.
Jai Hind everyone, myself Senior Under Officer Rachna Jodha from 36 Gujarat Battalion, Jamnagar Group, Gujarat Directorate, and today I am here with my buddies to have my first ever parasailing experience. When we first arrived on the location, I was quite scared seeing all the other cadets who were already doing it. But then our instructors briefed us on how to wear our equipments, how to go up in the air, all the procedure, and how to land back on the ground safely as well. So now I feel quite prepared as well as thrilled and excited to fly like a bird for the very first time. I'll let you know about my experience once I'm done with it.
Bhuj તાલુકાના નાડાપા ગામની સરકારી માધ્યમિક શાળાની નવનિર્મિત ઇમારતનું લોકાર્પણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે કરવામાં આવ્યું. તેમજ સાથે 981 લાખના ખર્ચે રીસર્ફેસિંગ અને વાઇડનિંગ થનારા નાડાપા હબાઈ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં રાજ્યમંત્રીએ વિવિધ સરકારી યોજનાઓના લાભથી કચ્છના છેવાડાના ગામોમાં પણ શિક્ષણ ક્ષેત્રે સકારાત્મક બદલાવ આવ્યો હોવાનું જણાવી વડાપ્રધાન અને મુખ્યમંત્રીના નેતૃત્વ હેઠળ સરકાર શિક્ષણ, રોજગાર, આરોગ્ય સહિતના ક્ષેત્રોમાં વિકાસ કાર્ય માટે કટિબદ્ધ હોવાનું કહ્યું તથા ગ્રામજનોને વિકસિત ભારતના નિર્માણમાં સહયોગ આપવા અપીલ કરી. કાર્યક્રમમાં નાડાપા પ્રાથમિક શાળાની ઉત્તમ ગુણ મેળવનારી વિદ્યાર્થિનીની પ્રશંસા કરવામાં આવી અને smart classroom, computer lab, library તથા આધુનિક ટેકનોલોજી આધારિત શાળાઓ વિકસાવવામાં આવી રહી હોવાની માહિતી આપવામાં આવી. જ્યારે સાંસદ વિનોદભાઈ ચાવડાએ કચ્છ જિલ્લામાં રોડ, રસ્તા, શિક્ષણ અને આરોગ્ય જેવી માળખાકીય સુવિધાઓમાં અવિરત વિકાસ થઈ રહ્યો હોવાનું જણાવી નાડાપા હબાઈ રોડના કામ માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી, બાંધકામ સમિતિના ચેરમેન મશરૂભાઈ રબારી, આગેવાન દેવજીભાઈ વરચંદ, નાડાપા સરપંચ ગીતાબેન ડાંગર, શાળાના આચાર્ય શિવુભા ભાટી તેમજ જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, અન્ય 15 ગામોના સરપંચો, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. લખપત તાલુકાના પુનરાજપુર ગામે જીએમડીસી દ્વારા શરૂ થનારા લિગ્નાઇટ માઇન્સ પ્રોજેક્ટ સામે સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનોએ ટ્રેક્ટર રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો, જેમાં ગ્રામજનોની વિવિધ માંગણીઓ સંતોષાઈ ન હોવાથી ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો.
નમસ્કાર, મારું નામ દીપક રેલોન છે. હું પુનરાજપુરનો રહેવાસી છું અને અત્યારે અમારા ગામ પુનરાજપુરમાં જીએમડીસી દ્વારા જે નવી લિગ્નાઇટની માઇન્સ શરૂ થવા જઈ રહી છે, તે અંતર્ગત અમારે ગામ લોકોની અલગ અલગ માંગણીઓ છે. જે પૈકીની અમારી પ્રથમ માંગણી જે છે કે ગામની જે જમીન છે એનું સર્વે થાય, એની માપણી થાય અને પ્રમોલગેશન થયા પછી જ જીએમડીસીનું કાર્ય શરૂ થાય. ત્યારબાદ અમારી જે બીજી માંગણી છે, જે અમને ગામ લોકોને જે જમીનના જંત્રીના દર છે, જે 2011થી વધ્યા નથી, તો નવા જંત્રીના દર નક્કી થાય ત્યારબાદ જ અમારી સંપાદનની પ્રક્રિયા આગળ વધે. એના સિવાય અમારો ત્રીજો મુદ્દો જે છે કે અમારા ગામની જે જમીન છે એમાં ડબલ માઇનિંગ થઈ શકે એવું છે, કારણ કે લાઇમસ્ટોન અને લિગ્નાઇટ જેવી બે ખનિજ તત્વો છે, તો અમારે ગામ લોકોને, અમારા ખેડૂતોને, અમને બધાને યોગ્ય વળતર મળે. તે સિવાય અમારા ગામ લોકોને જીએમડીસી દ્વારા જીએમડીસીમાં નોકરી મળે, જેથી ખેડૂતો ખેતી જમીન વિહોણા થઈ જાય છે તો એમને યોગ્ય રોજગાર મળી રહે. એ સિવાય ગામની સુખાકારી માટે શિક્ષણ અને આરોગ્યની જે સુવિધાઓ છે, જે પૂરી પ્રથમ પાડવામાં આવે ત્યારબાદ જ કાર્ય શરૂ થાય. અને અન્યથા જો આ બધી અમારી માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો અમે જીએમડીસી સાથે ખોટે ખોટું સંઘર્ષમાં, ઘર્ષણમાં ઉતરવું પડે છે, કારણ કે અમે વખતો વખત લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, તેમ છતાં પણ જીએમડીસી દ્વારા કોઈ અમને યોગ્ય પ્રતિસાદ મળ્યો નથી.
ભુજની લોહાણા મહાજનવાડી ખાતે rotary club of Bhuj wall city દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે મેડિકલ કેમ્પ અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુંબઈની કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલના બાળરોગ નિષ્ણાત ડોક્ટર શાંતનુ સેને એચએલએ ટેસ્ટ અને બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ અંગે માર્ગદર્શન આપ્યું હતું તથા ટેસ્ટ મેચ થવા પર મુંબઈ ખાતે વિનામૂલ્યે સારવાર ઉપલબ્ધ કરાશે તેવી માહિતી આપી હતી. કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોના એચએલએ ટેસ્ટ કરીને ટ્રાન્સપ્લાન્ટ માટેની યોગ્યતા તપાસવાનો હતો અને બાકી રહેલા ટેસ્ટ નિઃશુલ્ક કરવામાં આવ્યા હતા. સાથે જ ભવિષ્યમાં મુંબઈ સારવાર માટે આવતા દર્દીઓ અને તેમના પરિચારકો માટે રહેવા જમવાની વ્યવસ્થા મફત રાખવાની જાહેરાત પણ કરવામાં આવી હતી.
હું Rotarian Harshad Bende, President, Rotary Club of Bhuj Walled City. આજે જેમ કે આપ સૌ વિદિત છો કે rotary club of Bhuj wall city છેલ્લા 15 વર્ષથી ભુજમાં એક મોટી પાયે કે સેવાના માધ્યમથી પ્રવૃત્ત છે. અને મુખ્ય ઉદ્દેશ્ય થેલેસેમિયા અંગેની જાગૃતિ કેળવવાનું, તેનું ટેસ્ટિંગ કરાવવાનું અને તેમને લગતી દરેક સમસ્યાનો ઉકેલ લાવવા માટે rotary club of Bhuj wall city હંમેશા તત્પર રહે છે. Rotary club of Bhuj wall city દ્વારા અદાણી કેમ્પ હોસ્પિટલમાં થેલેસેમિયાના ગ્રસ્ત બાળકો માટે એક સેન્ટર પણ અમે ચલાવીએ છીએ. આજે થેલેસેમિયા અવેરનેસના અંતર્ગત ભાગરૂપે ખાસ કરીને મુંબઈની કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલના પીડિયાટ્રિક ક્ષેત્રના હેડ એવા ડોક્ટર શાંતનુ સેન અમારી વચ્ચે ઉપસ્થિત છે. આજે અમારે અહીં એચએલએ કેમ્પનું અમે આયોજન કર્યું છે, જેના માધ્યમથી અમે જે બોન મેરો ટ્રાન્સફર કરવા પહેલાંની જે પ્રક્રિયા છે, એચએલએ કેમ્પ, એનું અમે અહીંયા આયોજન કર્યું છે. અને એમાં અમને ખાસ કરીને કોકિલાબેન અંબાણીના હોસ્પિટલના ડૉક્ટર શાંતનુનો અહીંયા અમને સપોર્ટ મળ્યો છે. અત્યારે તે અમારી વચ્ચે ઉપસ્થિત છે. દરેક બાળકોના એ ટેસ્ટિંગ પણ કરશે અને જેને પણ મેચ થશે તેમને કોકિલાબેન ધીરુભાઈ અંબાણી ટ્રસ્ટ તરફથી જો બોન મેરો ટ્રાન્સફર કરવાનું થશે તો દરેક સંપૂર્ણપણે ફ્રી કરી આપવામાં આવશે. તે સાથે પટુટ સંસ્થાનો પર અમને ખાસ કરીને સહયોગ મળ્યો છે. આજના આ કેમ્પને સફળ બનાવવા માટે અમારા ખાસ કરીને જે થેલેસેમિયાની પ્રવૃત્તિ માટે જે વર્ષોથી પ્રવૃત્ત છે એવા મેમ્બરો રોટેરિયન ધવલભાઈ રાવલ, રોટેરિયન બ્રિજેશભાઈ ઠક્કર, રોટેરિયન હિમાંશુભાઈ ઠક્કર વગેરે ખૂબ જ પ્રવૃત્ત છે અને આ કેમ્પના માટે એ લોકો અથાગ પ્રયત્ન કરી અને આ કેમ્પ ભુજમાં અમે કર્યો છે. સૌ પ્રથમવાર આજે જ્યારે કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલના મોટા ડોક્ટર અહીં પધાર્યા છે, તો ભુજ માટે પણ આજે અમે આ લઈ આવી શકીએ છીએ. એ પણ અમારા ક્લબ માટે ગૌરવની બાબત છે અને આના દ્વારા અમે ખૂબ જ મોટા પ્રમાણમાં થેલેસેમિયા અંગે અવેરનેસ, એના ટેસ્ટિંગ અને તેના કેમ રોકી શકાય તે માટેના પ્રયત્નો અમે કરી રહ્યા છીએ. અત્યારે અમારે સેન્ટર પર લગભગ 200થી 125 બાળકો થેલેસેમિયા બ્લડ ટ્રાન્સફ્યુઝન લઈ રહ્યા છે. હમણાં થોડાક સમયથી અમારા જે પ્રયત્નો કર્યા છે એનાથી થોડાક બાળકોની સંખ્યા ઓછી પણ થઈ છે અને અમુકને દવા પણ લાગુ પડી છે. ખાસ કરીને અત્યારે હજી પણ 150થી 200 જેવા થેલેસેમિયા મેજર બાળકો અમારા સેન્ટરમાં સેવા લે છે અને રેગ્યુલર બ્લડ ટ્રાન્સફ્યુઝન કરાવે છે.